અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
કોમનવેલ્થ ગેમ્સની યજમાની અમદાવાદમાં થવા જઈ રહી છે, ત્યારે શહેરના મોટેરા વિસ્તારમાં આવેલ નરેન્દ્ર મોદી સ્ટેડિયમની બાજુમાંથી પસાર થનારા ટીપી રોડને ખોલવાની કામગીરી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે કરવામાં આવી. મોટેરા વિસ્તારમાં બળદેવનગરમાં આવેલ મકાનોને તોડવાની કામગીરી વહેલી સવારથી કરવામાં આવી છે. સાબરમતી પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મ્યુનિસિપલ કોર્પોરેશનના પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. મોટેરા બળદેવનગરના ઓગણત્રીસ જેટલા મકાનો ટીપી રોડમાં આવતા હોવાના પગલે મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા તેને નોટિસ આપીને ખાલી કરવા માટેની સૂચના આપી હોવામાં છતાં પણ રહીશો દ્વારા મકાન ખાલી કરવામાં આવ્યા નહોતા. હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી, જેને હાઈકોર્ટે નકારી દીધી. સાંજ સુધીમાં ઓગણત્રીસ મકાન ધ્વસ્ત કરી દેવામાં આવશે. સાબરમતી વિસ્તારમાંથી પસાર થતા ચોવીસ મીટર પહોળાઈનો ટીપી રોડ ખુલ્લો કરવામાં આવશે. આ ટીપી રોડ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પાસે કોમનવેલ્થ ગેમ્સ માટે બનનારા એક્વાટિક સ્ટેડિયમ નજીક ખુલશે. આ રોડ પરથી સીધા એક્વાટિક સ્ટેડિયમ તરફ જઈ શકાશે, જેથી આ રોડને ખુલ્લો કરવો જરૂરી હોવાથી મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા રહેણાંક તથા કોમર્શિયલ પ્રકારના મળી કુલ ઓગણત્રીસ જેટલા દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી. મ્યુનિસિપલ કોર્પોરેશનના પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા સ્ટાફ સાથે આજે વહેલી સવારથી ચાર હિટાચી મશીન, બે જેસીબી અને મજૂરો સાથે ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું. વહેલી સવારે જે પણ રહીશો હતા તે તમામ રહીશોના મકાનો ખાલી કરી દેવામાં આવ્યા. મકાનો ખાલી કરી દેવાયા બાદ એસ્ટેટ વિભાગ દ્વારા ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું. સવારથી પંદર જેટલા મકાનો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડિમોલેશન કરી દેવામાં આવ્યા છે. સાંજ સુધીમાં ઓગણત્રીસ મકાનો તોડી પાડવામાં આવશે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.